ધ્રોલમાં હરઘોળ માજી સૈનિક સેવા ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, ધારાસભ્ય મેઘજી ચાવડા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
હરધ્રોલ માજી સૈનિક સંગઠન વતી અમે દર વર્ષે માજી સૈનિક વતી એક બ્લડ ડોનેશન કેમ્પ હર વર્ષે કરીએ છીએ. ગયા વર્ષે અમારી બસો ચાર બોટલનું એકત્રિત થયું હતું અને આ વર્ષે પણ અમારો ત્રણસો બોટલ પ્લસ રક્તદાન થાય તેવો અમારો ટાર્ગેટ છે. અને ત્યારબાદ ધ્રોલ પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, અમે એવો માજી સૈનિક વતી આહવાન કરીએ છીએ, ક્યારે પણ આપણે એવું વિકટ સમય ધ્રોલ તાલુકામાં આવે ત્યારે અમારી હરધ્રોલ ટીમ, માજી સૈનિક ટીમ તૈયાર હંમેશા તત્પર રહે છે. અને આવા ધ્રોલ તાલુકામાં કોઈ પણ રક્તદાનની જરૂરિયાત પડે ત્યારે અમે સામેથી આપવા પણ તૈયાર હોય છે. અને અમારી માજી સૈનિક સંગઠનની એમાં ચોપન સભ્યો છે અને બધાય સભ્યો એકથી એક ચડિયાતા રીતે કામ કરે છે અને આવી જ રીતે આવા નવા સારા કામ કરી રહીએ એવો અમારો આગળનો ભવિષ્યનો ટાર્ગેટ છે. આભાર.